ભગવાન શ્રી કૃષ્ણ એકવાર નાના નાના બાળ સખાઓ છે એમની પાસે બેસેલા છે અને હાથમાં માટી લઈ અને માટી આરોગતા હોય છે. બલરામજીને થાય છે કે મને થોડી લીલા કરવા દો, એટલે બલરામજી જે છે ને એ પોતાની માતા જે હોય છે એમને કહે છે કે રોહિણીમાં, આ કાનો છે એ તો માટી ખાઈ રહ્યો છે. તો કે યશોદાજીને કહી દે. એટલે તરત જ યશોદાજીને કહે છે કે ભાઈ, તમારો કાનો તો માટી ખાય છે. તરત જ યશોદા માતા આવે છે અને યશોદા માતા આવી અને જ્યાં કાનાનું જે છે મોઢું ખોલે છે, પહેલાં તો કહે ભાઈ તે માટી ખાધી છે? એટલે આમ માથું હલાવીને ના પાડ્યો, કારણ કે મોઢામાં માટી, બોલી તો હકે નહીં, એટલે બોલી શકવાની શક્તિ તો નહીં, અંદર માટી તો ખાધેલી. એટલે તરત જ મોઢું જે છે હલાવી અને ના ના પાડે છે, પણ બધી ચારે બાજુ માટી ચોટી છે અહીંયા. એટલે માતાને ખબર પડી ગઈ, માં કે આટલો નાનો થઈને જુઠ્ઠું બોલે છે, મોઢા ઉપરથી જ દેખાય છે કે માટી ખાધી છે, છતાંય માનતો નથી, ખોલ મોઢું. તો એ મોઢું ખોલતો નથી, એટલે બે હાથ હોય ને આવી રીતે આમ જાલીને આમ લાલાનું મોઢું પોરું કરે છે અને લાલાના મુખમાંથી જે બધી માટી હોય છે ને બધી બહાર કાઢે છે ને આમ મોઢામાં જ્યાં નજર કરે છે, જ્યાં માટી બહાર નીકળી અને જ્યાં મોઢામાં નજર થઈ ત્યાં તો સમગ્ર આખું બ્રહ્માંડ, સૂર્ય, ચંદ્ર, જનલોક, તપલોક, મહરલોક, સમગ્ર બ્રહ્માંડમાં જે છે એ કાનાના મુખમાં જોવે છે. માતાનું મોઢું ત્યાં ને ત્યાં ખુલી જાય છે કે આ શું છે? તરત જ એ બેહોશ થઈ અને ત્યાં પડી જાય છે. એટલે ભગવાન પોતાની જે યોગ માયા હોય છે, યોગ માયાને કહે છે કે આ માતાએ જે બ્રહ્માંડ જોયું એ એની ખબર રહેવી જોઈએ નહીં. જો એમને ખબર રહેશે તો માતૃવાત્સલ્યનો જે ભાવ છે એ મને મળશે નહીં. અને એવી રીતે પછી યોગ માયા જે છે એ સ્મૃતિ હરી લે છે અને તરત જ યશોદા માતા જે છે કાનાને પકડીને ઘેર લઈ જાય છે અને ઘણો બધો ઠપકો આપે છે કે હું તને ખાવાનું નથી આપતી, હું તને માખણ આપું છું, મિશ્રી આપું છું, છતાંય તું માટી ખાય છે.